સવાર સવારમાં ઠંડી બહુ એટલે હું ને મારો દોસ્તાર બડે બડે રમત કરવા માંડ્યા હતા. વાડીએ ફોન આવ્યો કે ભાઈ ભાત દઈ જા, એટલે આપણે ભાત દેવા જવાની તૈયારી કરીએ છીએ. બપોરના 12 વાગી ગયા હતા એટલે ટિફિન ભરાઈ ગયું હતું અને આપણે ટિફિન લઈને ગાડીએ ટીંગાડી દીધું અને ગાડીમાં ચાવી ચાલુ કરી. ગાડી ઉપરથી બંધ થઈ ગઈ, જોયું ચાવી બંધ હતી, ચાવી કરી ચાલુ, પછી આપણે ગાડીને માર્યો સ્લેપ. પછી ધીરે ધીરે આપણે વાડીના રસ્તે હાલતા થયા. અમારા વાડીના રસ્તે જંગલ જેવું છે, નહીં ક્યાંકથી હાવે દીપડો આવ્યો તો પતાવી ગયા. આના કરતાં તો વાડીએ ધીરે ધીરે જવું છે, આમાં નક્કી ન હોય. પછી આપણે પહોંચી ગયા અમારા વાડીના કેડે આવેલી હોકરીમાં. જોઈ લ્યો, આ છે અમારા વાડીની બાજુમાં આવેલી હોકરી. મિત્રો, પછી આપણે આવી ગયા અમારા વાડીના રસ્તે. આ છે અમારા વાડીનો રસ્તો, જોઈ લ્યો, અહીંયા આવી બધું રસ્તો છે હાવ સાંકડો, આમાં બે ટુ વ્હીલ સરખી નીકળી ન શકે. આપણે પહોંચી ગયા વાડીએ. વાડીએ બર્તન ફાડવાનું કામ હાલતું હતું, બર્તન ફાડવાનું કામ હાલતું હતું, આપણે સાઈડમાં નીકળી. પછી આપણે પહોંચી ગયા આપણા વાડીના કાંઠે પોપૈયો છે. આ છે અમારી વાડી, આ છે અમારી કુંડી, આ છે અમારું મકાન, મકાનની પાસે છે આ ટાંકી. ઓહો, અહીંયા સરસ મજાનું પોપૈયું લઈ જવું જોઈએ. પછી આપણે આવી ગયા અમારી ઓયડીની અંદર. આ છે અમારો ખાટલો, આ છે અમારી ઓયડીનું રૂમ ને એવું. અહીંયા છે અમારો ગેસનો બાટલો. મિત્રો, આ છે અમારી તુવેર. તુવેરમાં તો ફાલ સારો લાગી ગયો છે. તો મિત્રો, તુવેર આપણી સારી જ થવાની છે, લગભગ એવું લાગે જ છે કે આ છે ધાણા, ધાણા વાવવાના છે, ધાણા આપણે જઈશ બકાલુમાં દેવા. મિત્રો, તુવેરમાં ફાલ સારો લાગી ગયો, સિંગે સારી પણ સારી શીકણી લાગે છે. આ તો ખવાય નહીં, પણ દવા સાઈટી નહીં કંઈક ઊંધું થયું તો શું લાઈન લેવી આપણે. મિત્રો, આપણે જઈ રહીએ છીએ ચંદનમાં. અમારે ચંદન છે 12-13, પણ મોટા મોટા. આ છે મેથી ભાણા ધાણા. મિત્રો, આ છે અમારી નારિયેલી. નારિયેલી બે વાવી છે, પણ હવે થાય તે દી હાસુ. આ છે અમારા આંબા, આ છે અમારો દાર. આંબા તો મોર આવ્યો હોય તો સારું, નકર કેરી વિનાના ઓણ પાછા રહેવું, કેરીઓ લેવી જોઈએ પાછી. લાગે છે કે મોર બોર આવ્યો હોય એવું નથી લાગતું. આ છે ચંદન. જો મિત્રો, ચંદન કેવું મસ્તીનું ઊભું છે. મિત્રો, આ છે લીંબુડી. લીંબુડી તો છે તો નાની પણ સારી છે, પણ હવે દગો ન દે તો સારું, નકર લીંબુ આવી છે ને. આ છે રીંગણા, ફૂલ તો છે પણ હવે રીંગણા આવે તો થાય, નકર થયું. મિત્રો, આપણે આવી ગયા છીએ લીંબુડી પાસે. લીંબુડીમાં ટીંગાડ્યું ચપ્પલ. ચપ્પલ ટીંગાડવાથી બધા એમ કહેતા હોય કે કોઈ માણસો લીંબુ ન તોડે, એટલે ચપ્પલ ટીંગાડે બધા, એટલે આપણે ટીંગાડ્યું ચપ્પલ. મિત્રો, હવે જવાનું છે કે ઘેરે. ઘેરેથી ફોન આવી ગયો ભાઈ જમવાનું થઈ ગયું એટલે ફટાફટ આવજો, એટલે જમવા જઈશ આપણે. તો આ રસ્તામાં ભાઈબંધની વાડી આવી ગઈ, એટલે આપણે ગયા ભાઈબંધની વાડીએ. તો ભાઈબંધ ત્યાં હતો નહીં અને આપણે જોઈને વહી આવ્યા. ભાઈબંધે વાવ્યું સરસ મજાનું લસણ, જોઈ રહ્યા છો તો કેવું મસ્તીનું ઊભું છે. તો એને જોયું તો એ તો હતો નહીં વાડીએ, એટલે આપણે ખસકા ઘેરે. ઘેરેથી પાછો ફોન આવી ગયો ભાઈ જમવાનું થયું, ફટાફટ આવી જજે, એટલે આપણે ઉપડા પાછા ઘેરે. વાડીએથી ફોન આવ્યો કે ભાઈ મેથી તો ઘેરે લઈ જવાની હતી, મેથી ભૂલી ગયા, પાછા આપણે વાડી તરફ જઈએ છીએ મેથી લેવા, અને મેથી લઈને પાછા આપણે જઈશું ઘરે. રસ્તામાં જતા હતા તો આપણે એક અદ્ભુત વસ્તુ મળ્યું. ત્યાં તો વાડમાં ટીંગાડેલો તો લીરો. બધા એમ કહેતા કે ભાઈ લીરો હોય એટલે કોઈ હુવર બુવર આવે નહીં. લોક સારો લાગ્યો હોય તો.